Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી, જેની પોલ એક જ વરસાદમાં ખુલ્લી પડી ગઈ છે. શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ પરશુરામ ભટ્ટામાં છેલ્લા 5 દિવસથી મહાકાય ભૂવો પડ્યો છે. મહાનગરપાલિકાના અધિકારીઓ આવીને ગયા, નિરીક્ષણ કર્યું, પણ હજુ સુધી પણ કામગીરી હાથ ધરવામાં નથી આવી, જેને લઈને સામાજિક કાર્યકર વિઠ્ઠલ આયરે દ્વારા અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં મુખ્યમંત્રી, ધારાસભ્ય અને વોર્ડ નંબર 12ના કોર્પોરેટરના ફોટો લગાવવામાં આવ્યા અને લખવામાં આવ્યું કે હું ધારાસભ્ય છું, કામ નહીં કરું, હું કોર્પોરેટર છું, કામ નહીં કરું.
હું મુખ્યમંત્રી છું, હું ધારાસભ્ય છું, કામ નહીં કરું, હું કોર્પોરેટર છું, કામ નહીં કરું. જાણો આવા પોસ્ટર કેમ લાગ્યા? વડોદરા શહેરમાં ગત બુધવારે પડેલા 14 ઇંચ વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. બીજી તરફ વરસાદમાં સર્જાયેલી પરિસ્થિતિએ પણ પાલિકાની નબળી કામગીરીની પોલ ખોલી નાખી છે. ત્યારે હવે વડોદરાવાસીઓનું કોઈ સાંભળતું ન હોવાથી આજે સામાજિક કાર્યકર્તા દ્વારા ધારાસભ્ય અને સ્થાનિક કોર્પોરેટર સામે અનોખી રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. રાજ્યભરમાં હાલ મેઘરાજાએ હાહાકાર મચાવી દીધો છે, તેવામાં વડોદરાની વાત કરવામાં આવે તો ગત બુધવારે શહેરમાં વરસેલા 14 ઇંચ વરસાદે તંત્રની કામગીરીની સામે સવાલો ઊભા કરી દીધા છે. શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં પૂર ન હતું, પરંતુ શહેરમાં ખાબકેલા વરસાદને કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા, રોડ રસ્તાઓ બંધ કરી દેવાયા, લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. આ દરમિયાન શહેરમાં ઠેર ઠેર ભૂવા પડવાની પણ શરૂઆત થઈ ગઈ હતી. આ સાથે તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઉઠવા પામ્યા હતા. ભૂવા પડવાની સાથે જ પાલિકાની ઘોર નિંદ્રામાંથી જાગી, પરંતુ તેમની કામગીરી સામે સવાલો હજી પણ ઉઠી રહ્યા છે. ત્યારે શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા પરશુરામ ભટ્ટ નજીકની નટરાજ ટાઉનશીપ પાસે 5 દિવસ પહેલા પડેલા મહાકાય ભૂવાને કારણે સ્થાનિક લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. પાલિકાના અધિકારીઓ ભૂવો જોઈને ગયા, પરંતુ સમારકામની કામગીરી માટે આવ્યા જ નહીં, જેને લઈને આજે સામાજિક કાર્યકર વિઠ્ઠલ આયરે દ્વારા મુખ્યમંત્રીના ફોટો સાથે અને અકોટા વિધાનસભાના ધારાસભ્ય તથા વોર્ડ નંબર 12ના કોર્પોરેટરો સામે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો, જેમાં મુખ્યમંત્રીના ફોટો સામે તેમજ હું ધારાસભ્ય છું, હું કામ નહીં કરું તેમજ ત્રણેય કોર્પોરેટરો સામે પણ વિરોધ નોંધાવતા પોસ્ટરમાં લખાણ લખવામાં આવ્યું હતું કે હું કોર્પોરેટર છું, હું કામ નહીં કરું.
આ વિરોધ અંગે વિઠ્ઠલ આયરેએ જણાવ્યું હતું કે કોર્પોરેશનના અધિકારીઓ અહીં આવીને જોઈને ગયા છે, પણ કોઈ પણ પ્રકારની હજુ સુધી કામગીરી કરવામાં આવી નથી. હું મુખ્યમંત્રીને આ વિરોધ થકી વડોદરાનો વિકાસ બતાવવા માંગુ છું, એટલે અમે આ રીતે વિરોધ નોંધાવ્યો છે.
બેસી ગયા છે. સાથે જ
નંબર 12માં આવેલું નટરાજ ટાઉનશીપની બાજુમાં છેલ્લા 5 દિવસથી ભૂવો પડ્યો છે. 2 દિવસ પાણીમાં હતા, પણ 3 દિવસ એટલે 72 કલાક થયા. ગઈકાલના આપણા વિસ્તારના કોર્પોરેટર અહીંયા આવીને, ધારાસભ્યશ્રી આવેલા, એમને જોઈને ગયા, પણ છતાં પણ 24 કલાક થયા, આને કોઈ કામ હાથમાં એ લોકોએ લીધું નથી. તો અમે મુખ્યમંત્રી શ્રીનું પોસ્ટર લઈને ખાડામાં બેસી ગયા અને અમે એમને જણાવવા માંગીએ છીએ કે સાહેબ, તમે જાતે કીધું હતું કે અમદાવાદનો વિકાસ થયો, સુરતનો વિકાસ થયો, વડોદરા આપણું પાછળ કેમ છે? તો સાહેબ, અમારે મુખ્યમંત્રીશ્રીને એટલી જ વિનંતી છે કે ભાઈ, સંસ્કારી નગરી વડોદરા છે સાહેબ, અમે તમે એ વિસ્તારમાં તમે ધ્યાન આપો અને તાત્કાલિક જે કંઈ કામ છે એ કામ તમે કરી લેજો. વિઠ્ઠલ આયરે.